તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો દશરથભાઈને વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે. વિડીયોની અંદર ટ્રેક્ટરની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. દશરથભાઈને આ Mahindra ટ્રેકટર વેચવાનું છે, સાવ ઓછું ફરેલું છે. મોડલની વાત કરું, બે હજાર વીસના મોડલનું ટ્રેક્ટરને આઠમો મહિનો. કન્ડિશન જોઈ શકો છો, ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું છે, માત્ર બાવીસો અને બાસઠ કલાક જ ચાલ્યું છે આ ટ્રેક્ટર ઘર ઘરાવ. એન્જિન, ગેર, હાઇડ્રોલિક, આખું ટ્રેક્ટર શોરૂમ કન્ડિશનમાં, તમામ વસ્તુ કમ્પ્લીટ જોવા મળશે. એક હાથે ચાલેલું છે, કોઈ વસ્તુ ખુલેલી નથી, આખું ઓરિજિનલ પેટી પેક ટ્રેક્ટર, ટોટલ જવાબદારીવાળું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું છે. અને ટાયરની વાત કરું તો ટાયર પણ સારા જોવા મળશે, આખા ટાયર છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ છે, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી. દશરથભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ પિચોતેર હજાર અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે રૂબરૂ સ્થળ પર, કિંમત ફિક્સ નથી. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો દશરથભાઈનું ટ્રેક્ટર જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને ઉભડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. દશરથભાઈ નામ છન્નું બે ચુમ્માલીસ વાળા નંબર પર કોલ કરી આ Mahindra ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.